રાજકોટ મહાનગરપાલિકા દ્વારા કોઠારીયા રોડ ઉપર આવેલ નંદા હોલ ચોકનું આજથી શ્યામ સતાધાર ચોક નામકરણ કરવામાં આવ્યું હતું, જેમાં વિધાનસભા સિત્તેરના ધારાસભ્ય રમેશભાઈ ટીલાળાના વરદ હસ્તે ગુજર, ક્ષત્રિય, કડિયા, કાઠિયાવાડ સમાજ અને વોર્ડ નંબર સત્તરના કોર્પોરેટર તથા ભાજપના તમામ હોદ્દેદારો સાથે રહી નામકરણ કરાયું હતું. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
મારું નામ રવજીભાઈ મકવાણા, સોટ વોર્ડ નંબર સત્તરના કોર્પોરેટર રવજીભાઈ મકવાણા.
શું કહેશો, આજે આનંદ નંદાવન ચોકનું નામકરણ કરવામાં
આજે આપણે જે વોર્ડ નંબર સત્તરની અંદર જે નંદાહોલ આજ વર્ષોથી હતું, એનાથી ચોકથી ઓળખાતો હતો, તો આજે તેનું નામકરણ, આજે તેતાલીમી શામજી બાપુની પૂર્ણતિથિ અને આજે તેનું નામકરણ અમે કરવા જઈ રહ્યા છીએ શ્યામ સત્તાધાર ચોક. તો આજથી આપણે શ્યામ સત્તાધાર ચોકથી આ જે નંદાહોલ ઓળખાશે અને આજે આપણા બોડી સંખ્યામાં કડિયા સમાજ, બોડી સંખ્યામાં અન્ય સમાજ, બધા ભાઈઓ બધા ભેગા થઈ અને બોડી સંખ્યામાં આજે આ કાર્યક્રમ નામકરણ વિધિ કરી અને આજે પૂર્ણ કરીએ છીએ. અને આજે વર્ષોથી આજે હવે આજે શ્યામ સત્તાધાર ચોકથી આ નામ ઓળખાશે અને અહીંથી હવે રથયાત્રા છે તે શ્યામ મંદિરે જશે. ત્યાં આજે આપણે તિથિને હવે બધું શ્યામજી બાપુની વિધિ અને ત્યાર પછી પ્રસાદનું આયોજન છે. તો આ બધ આજે આ બદલ આજે ઘણા આપણા ભાઈઓ, બહેનો, વડીલો બધા હાજર રહી અને આપણી આ શોભાયાત્રા વધારી, તે બદલ આપ બધાનું ખૂબ ખૂબ આભાર. આપા ગીગાની જય, શ્યામજી બાપુની જય.